સાતમ ઉપર ઠંડા પણ ખૂબ જ ટેસ્ટી લાગે એવા આજે આપણે બનાવીશું bajra na vada, જે ચા સાથે, લીલી ચટણી સાથે કે દહીં સાથે ખૂબ જ સરસ લાગશે. એ ગરમ તો ભાવશે જ, પણ ઠંડા થશે ને એટલે પણ એટલા જ ટેસ્ટી લાગશે. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો બધાથી પહેલાં એક બાઉલમાં આપણે 2 કપ બાજરાનો લોટ લઈ લેશું. આ બાજરાનો લોટ આપણે જે રોટલા કરીએ છીએ એ જ લોટ મેં લીધેલો છે. અને 2 કપ બાજરાના લોટની સાથે અડધો કપ મેં અહીંયા અડદનો લોટ લીધેલો છે. અડદનો એકદમ ઝીણો લોટ લેવાનો છે, કરકરો નથી લેવાનો. એ પણ આપણે એમાં એડ કરી દઈશું, જેથી એનું બાઇન્ડિંગ છે એ ખૂબ જ સરસ આવશે. હવે અહીંયા 1 ઇંચ આદુનો ટુકડો, 4થી 5 મીડિયમ તીખા મરચાં અને 20થી 25 લસણની કળી લેશું અને એની પેસ્ટ બનાવી લેશું અને એ પણ એમાં એડ કરી દઈશું. અહીં આદુ અને મરચાંનો ટેસ્ટ છે ખૂબ જ સરસ લાગે છે. અને કોથમીર આપણે ઝીણી કટ કરીને એડ કરી દઈશું. હવે આપણે મસાલા કરીએ તો એમાં સ્વાદ પ્રમાણે નિમક એડ કરી દઈશું અને 1 ચમચી અહીંયા હિંગ લીધેલી છે, એ ટોટલી ઓપ્શનલ છે. અડધી નાની ચમચી તીખાનો પાવડર, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર અને 1 ચમચી મેં અહીંયા લાલ મરચું લીધેલું છે અને અડધી ચમચી ગરમ મસાલો. અને અહીંયા એક વાટકી છાશ એડ કરીશું. છાશ નાખવાથી આ વડા છે એકદમ સોફ્ટ બનશે, કડક નહીં બને. અને હવે આપણે એને બધું બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આટલું ભેગું થઈ જાય એટલે આપણે જે પેસ્ટ બનાવેલી છે એમાં થોડું પાણી નાખી અને દહીંવાળી વાટકીમાં નાખી અને એટલું પાણી એડ કરી દીધું. અને બાકી પછી જરૂર પડશે એટલું આપણે સાદું પાણી નાખી અને લોટ બાંધી લેવાનો છે. અહીંયા પાણીની જરૂર તમારો લોટ છે એ કેવો છે એ પ્રમાણે ઓછી વધતી જરૂર પડી શકે છે. મારે અડધા ગ્લાસથી થોડું ઓછું એટલા પાણીની જરૂર પડી છે. તો જુઓ, આપણે આ લોટ છે એકદમ સરસ રીતે બંધાઈ ગયો છે અને મેં અડધો ગ્લાસ પાણી લીધું હતું, એમાંથી જુઓ આટલું પાણી બચ્યું છે. તો હવે આ લોટને આપણે તેલવાળા હાથ કરી અને એના આપણે વડા બનાવી લેવાના છે. અને જુઓ, આટલો સોફ્ટ લોટ બાંધ્યો છે. રોટલીના લોટ જેવો જ આપણે આ લોટ બાંધવાનો છે, એનાથી વધારે કઠણ નથી બાંધવાનો. અને લોટ બાંધતી વખતે મેં એમાં 1 ચમચી તલ નાખેલા છે, ત્યારે વીડિયો બંધ થઈ ગયો હતો એટલે એ શૂટ નથી થયું. અને હવે આવી રીતે મીડિયમ સાઇઝના અને એકદમ જાડા પણ નહીં એવા આપણે વડા બાંધી લેશું, બનાવી લેશું. કેમ કે આ બાજરાનો લોટ છે ને, એટલે જો તમે એકદમ જાડા વડા બનાવશો તો એ ચડવામાં કેવડાવશે અને પ્રોપર ચડશે નહીં. અને હવે આવી રીતે એ દેખાવમાં સરસ લાગશે અને ખાતી વખતે પણ આ તલનો ક્રંચ આવશે એટલે ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આવી રીતે બંને બાજુ આપણે તલ લગાવી દઈશું. એ ટોટલી ઓપ્શનલ છે, તમારે ન લગાવવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ એનાથી ખાતી વખતે ખૂબ જ મજા આવશે. તો આવી રીતે આપણે બધા જ વડા બનાવી લઈશું.
અને આ વડાને તળવા માટે મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધેલું છે. તેલ જુઓ, આવી રીતના મેં થોડો પોર્શન નાખેલો ત્યારે એ ધીમે ધીમે ઉપર આવે એટલું મીડિયમ ગરમ કરવાનું છે. જો એકદમ ફૂલ તમે તેલ ગરમ કરશો ને તો વડા ઉપરથી તો લાલ થઈ જશે, પણ અંદરથી એકદમ કાચા રહેશે અને ખાવામાં બિલકુલ મજા નહીં આવે. એટલે એવી રીતના મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે વડાને તળી લઈશું. થોડી જ વારમાં એ એકદમ લાલ બની જશે અને જુઓ, થોડી વારમાં એ ઉપર આવી જશે. એનો મતલબ કે આપણા વડા છે એ સરસ રીતે તળાઈ ગયા છે. અને જુઓ, એનો કલર પણ એકદમ લાલ થઈ ગયો છે. પણ ખાસ ફ્રેન્ડ્સ, ગેસની ફ્લેમ જે છે એ મીડિયમ ટુ સ્લો રાખવાની છે, ફૂલ બિલકુલ નથી રાખવાની. તો હવે આપણા વડા તળાઈ ગયા છે, તો હવે આપણે એને બહાર કાઢી લઈશું. જુઓ છે ને, દેખાવે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા એ ખૂબ જ ટેસ્ટી બનશે. અને સાતમ ઉપર તમે ઠંડા ખાશો તો તમને ખૂબ જ મજા આવશે અને નાના મોટા બધાને એટલા ભાવશે. તો મેં એને કાણાવાળી ડીશમાં રાખેલા છે અને નીચે એક બીજી ડીશ રાખેલી છે, જેથી વધારાનું તેલ છે એ બધું જ એમાં નીકળી જશે. અને આપણા વડા જુઓ, એકદમ ડ્રાય અને ક્રિસ્પી બન્યા છે.
અને આ વડા બહારથી જેટલા ક્રિસ્પી છે ને અંદરથી એટલા સોફ્ટ બનશે. તો I hope કે તમને આ રેસીપી પસંદ આવી હશે. જો રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો તમારા અભિપ્રાયો મને આપવાનું બિલકુલ ના ભૂલશો. અને જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.